નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સેવન ગુજરાતી ન્યૂઝ દ્વારા પ્રથમ વખત સર્વ સમાજ માટે એક અનોખું અને ભવ્ય સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું. સદભાવના સંસ્કાર ટ્રસ્ટ આયોજિત અને સેવન ગુજરાતી ન્યૂઝ દ્વારા સંચાલિત આ સમૂહ લગ્ન પ્રસંગે આજે પંદર દીકરીઓના પવિત્ર બંધન બંધાયા. વડોદરા જિલ્લાના સમિયાલા ગામે યોજાયેલ આ સમરસતાના લગ્નમંચ પર માનવતા, સમાનતા અને એકતાનો અદ્ભુત સંદેશ જોવા મળ્યો. એક સાથે પંદર વરરાજાઓ ઘોડાગાડી પર સવાર થઈ ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ડીજેના તાલે જાનૈયાઓ ઝૂમી ઉઠ્યા અને સમગ્ર ગામ ઉત્સવના રંગે રંગાયું આવ્યું હતું. વરઘોડો ભવ્ય રીતે લગ્ન મંડપે પહોંચતા જ વાતાવરણમાં ખુશી અને આનંદની લાગણી છવાઈ ગઈ હતી. સેવન ન્યૂઝ ગુજરાતી લગ્ન સમિતિ દ્વારા ઉપસ્થિત મહેમાનો તેમજ દાતાઓનું પુષ્પહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર સમૂહ લગ્નને સફળ બનાવવા માટે સેવન ગુજરાતી ન્યૂઝના ઓનર નિતેશભાઈ રાવલ, મનીષભાઈ મકવાણા સહિત સેવન ગુજરાતી ન્યૂઝની સરાતી ન્યૂઝની સમગ્ર ટીમે સેવા અને સમર્પણ ભાવથી અવિરત મહેનત કરી હતી. આ સમૂહ લગ્ન માત્ર લગ્નનો કાર્યક્રમ નહોતો, પરંતુ સેવા, સમર્પણ, એકતાનો ઉત્સવ અને સમરસતાનું લગ્નમંચ બની સમાજ માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ સાબિત થયો હતો.
એક સારા વિચાર સાથે અમે અમારી ટીમ, એટલે કે સેવન ન્યૂઝ ટીમ બધી મળીને સદભાવના સંસ્કાર ટ્રસ્ટનું ઓપનિંગ કર્યું અને પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કર્યું. આજે આ પ્રથમ સમૂહ લગ્ન સક્સેસફુલ થયું છે અને ઘણા અમારા ટીમના લોકો જે છે, રાત દિવસ મહેનત કરી છે. મારી ટીમને હું ખરેખર સલામ કરું છું કે આવો ને આવો મને સહકાર મળતો રહે. ઘણા મીડિયાકર્મી મીડિયાકર્મી પણ સાથ આપ્યો છે, તેઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું. ખાસ કરી મારા મનીષભાઈ ઘોડેવાળા, આજે તેઓએ પણ ઘણી મહેનત કરી છે. મનીષભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અને જો ભગવાનનું ધારશે તો પાંચમા મહિનામાં અમે ફરીથી એકવીસ દીકરીઓનું કન્યાદાન કરવા જઈ રહ્યા છીએ.
આજ રોજ તારીખ પચીસ એક બે હજાર છવ્વીસના રોજ સમિયાલાની ધરતી પર પંદર પંદર દીકરીઓના કન્યાદાન દેવાયા હોય, સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી, તમામ ટીમ તરફથી. આજે કેટલાય મહિનાઓથી, ત્રણ ત્રણ મહિનાઓથી જ્યારે અમારી ટીમ મહેનત કરતી હોય અને એ મહેનત આજે રંગ લાવી હોય. આજે સ્ટેજ પર તમે જાતે જ જોયું કે કંઈક લોકો દાતાઓ, જે દાતાઓ છે, જેણે ધરતી આપી છે, જેણે જમણવારમાં મદદ કરી છે, જેણે કંઈક ને કંઈક આ સમૂહ લગ્ન માટે દાન આપ્યું છે, પહેલાં તો એ દાતાઓનો ધન્યવાદ માનું છું, મુખ્ય મહેમાનોનો ધન્યવાદ માનું છું. અમારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, જેઓએ પંદર પંદર તિજોરીઓ દીકરીઓને દાન આપી, એમનો હું ધન્યવાદ માનું છું. અમારા સરપંચ શ્રી નિકુંજભાઈ ભટ્ટે પણ ઘણો સાથ આપ્યો. ખરેખર રસિકભાઈ અમારા પ્રદેશના જે પ્રમુખ છે, એમને પણ ધન્યવાદ માનું છું, એ પણ સવારે હાજરી આપીને ગયા. એટલે ખરેખર અમારા જે ટીમને અને આ સમૂહ લગ્નને જે સફળ બનાવવા દાતાઓએ જે સિંહ ફાળો આપ્યો છે એમનો ધન્યવાદ માનું છું સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી. અને આ મીડિયા કર્મીઓ જે ખરેખર આખો દિવસ અહીં રહ્યા છે એ તમામ મીડિયા કર્મીઓને હું ખરેખર ધન્યવાદ માનું છું, મારો ટીમનો ધન્યવાદ માનું છું. હું મનીષ ઘોડાવાલા, જય ભીમ, ભારત માતા કી જય.